પંચમહાલમાં પવિત્ર પર્વ મહાશિવરાત્રી નિમિત્તે હર હર મહાદેવ અને બમ બમ ભોલેના ગુંજતા નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. જિલ્લામાં આવેલા તમામ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ખાસ કરીને સુપ્રસિદ્ધ મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી હતી. દેવાદિદેવ મહાદેવના દર્શન માટે દૂર દૂરથી ભક્તો ઉમટી પડ્યા હતા. અહીં આવેલું આશરે આઠ ફૂટ ઊંચું અને આઠ ફૂટ પહોળું સ્વયંભૂ શિવલિંગ ભક્તોમાં વિશેષ આસ્થા જગાવે છે. લોકમાન્યતા મુજબ મહાશિવરાત્રીની રાત્રે આ શિવલિંગ ચોખાના દાણા જેટલું વધે છે. મંદિર ખાતે પરંપરા મુજબ ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભક્તોએ દર્શન સાથે મેળાની મોજ માણી હતી. સાથે જ બ્રહ્માકુમારી સંસ્થાની તરફથી આધ્યાત્મિક પ્રદર્શન યોજાઈ, જેમાં વ્યસન મુક્તિ અને સાચી શાંતિના સંદેશો આપવામાં આવ્યા હતા. ત્યારે આ રીતે પંચમહાલ જિલ્લામાં મહાશિવરાત્રીનો પાવન પર્વ ભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉર્જા સાથે ઉજવાયો હતો.
ના પર્વ નિમિત્તે આજે અહીંયા મરડેશ્વર મહાદેવ ખાતે મોટો મેળો ભરાય છે. ગોધરા અને લુણાવાડાની વચ્ચે જ આપણું આ એક મહત્વનું ધાર્મિક સ્થાન આવેલું છે. અહીંયા મહાદેવ દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને દર વર્ષે ચોખાના દાણા બરાબર જમીનમાંથી બહાર વધે છે. આવી એક કાયમની અમારી માન્યતા છે. અને શિવરાત્રિ એવી રીતે જન્માષ્ટમી અહીંયા દૂર દૂરથી લોકો દર્શનાર્થીઓ આવીને પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. આજે મહાશિવરાત્રિ છે અને એના લીધે આજે રાત્રે મહાપૂજા અને મહાઆરતીનો પ્રોગ્રામ થશે. રાત્રે બાર વાગે પૂજા સમાપ્ત થશે. પણ આજના દિવસનું અનેરું મહત્વ હોય, દૂર દૂરથી ભાવિક ભક્તો અહીંયા મરડેશ્વર મહાદેવ ખાતે આવે છે અને દાદાની એક અચરજ ભરી અહીંયા જે શિવલિંગ અહીંની જે છે એનું બહુ મહત્વ છે. સ્વયંભૂ અને કુદરતી રીતે અહીંયા પ્રગટ થયેલા છે, એની કોઈ સ્થાપના કરેલી નથી. આ મરડેશ્વર મહાદેવ દાદાની એક વિશાળ શિવલિંગ અહીંયા પોતાની રીતે પ્રગટ થયેલું છે. એવું નથી.
આ મહાદેવ મરડેશ્વરનું મંદિર છે. અહીંયા શિવરાત્રિ નિમિત્તે બધા ભક્તો આવે છે અને આનું બહુ જ પ્રાચીન મંદિર છે, બહુ જ મહત્વ છે. અને અહીંયા આનું મહત્વ એ છે કે અહીંયા એક ચોખાના દાણા જેટલું શિવલિંગ દર વર્ષ.
અંકલે મરડેશ્વર મહાદેવ બહુ પ્રાચીન મંદિર છે. અહીંયા મહાશિવરાત્રિના દિવસે બહુ મોટો મેળો ભરાય છે કાયમ, અને લોકો લાખોની સંખ્યામાં અહીંયા ગામે ગામથી દર્શનાર્થી માટે આવે છે. અને એનું બહુ મહત્ત્વ એવું છે કે દર વર્ષે એક ચોખાના દાણા પર શિવલિંગ વધે છે અને સ્વયંભૂ છે જાતે, અને જે બી મનો મનોકામના દરેકની અહીંયા માનીને આવે છે એ બધી એમની પૂર્ણ થાય છે. અને વર્ષો વર્ષથી, હજારો વર્ષથી આ મંદિર છે અને આવું મંદિર અહીંયા ગુજરાત રાજ્યને બાજુ કોઈ આવું આવું મંદિર છે નહીં. આ સ્વયંભૂ મરડેશ્વર મહાદેવનું ખૂબ મહત્ત્વ છે અને એ એનામાં ઇતિહાસ પણ બહુ મોટો છે, જૂનો અને પ્રાચીન મંદિર છે અને લોકો ભાવથી આવે છે અને લાખોની સંખ્યામાં અહીંયા મેળો પણ ભરાય છે અને જાત જાતના લોકો વેપાર કરવા આવે છે. ગરીબો, તવંગર અને દરેક જાતના માણસો આવે છે ગામે ગામથી અને ભગવાનની અભિષેક કરે છે, ફૂલ ચડાવે છે, બીલી ચડાવીને પૂજા કરે છે, શિવ મહિમા સ્તોત્ર બોલાય છે, ભગવાનનો અભિષેક.
मैं एम पी धार से आया हूँ। हर वर्ष शिवरात्रि पे यहाँ आता हूँ। ये यहाँ महादेव मंदिर का बहुत महत्व है। मैं यहाँ अपने महन जी थे जो पुराने, उनके टाइम से आ रहा हूँ और यहाँ का बहुत महत्व है। श्यामनारायण जी जो महन जी थे उनके टाइम से आता हूँ मैं, श्यामनारायण जी के साथ रहा हूँ मैं। और इस ये मंदिर का बहुत महत्व है, बहुत ज़्यादा महत्व है। हर शिवरात्रि पे आता हूँ, बीच में भी, भी जब भी मौका मिलता है मैं दर्शन करने आता हूँ। यहाँ आप जो भी मांगोगे उसकी तीन महीने में आपको कम से कम पूर्ति हो जाती है, भगवान तीन महीने में दे देता है। ये यहाँ का महत्व है।